Good morning Prayagbhai. Good morning સૌને મિત્રો. વાગ્યા છે 10, 10:05 થવા આવી છે. માતાજીના દર્શન કરી લઈએ. જય જય રામ. Good morning Dimple. Good morning માસી. જય માતાજી. ક્યારે જવાનું સાગણપુર? સાગણપુર પરમદા 17 તારીખે. ઈનાબેન તો જ્યો. Good morning. તો જ્યો. 12:15 થયા. માતાજીનો થાળ ચડાવી દીધો છે. જય માતાજી. જમવા બેસી ગયા છીએ.
મમ્મી.
વીરીનો ફેવરિટ કેરીનો રસ. હા, વીરુ બારા વીરુ એ. ચલો, ગવા બટાકાનું શાક પણ મમ્મી બેસી ગયા છે. મમ્મી હજુ આવી નથી. સિમ્પલ સાસ બનાવે.
બસ બસ.
બહુ મજા આવી ગઈ આજે રસ પીવાની. હા હા, હે મમ્મી? અને પરમદા તો સોગણ પેર સિંગાપુર જવાનું છે.
મામાના ઘેર.
મામાના ઘરે.
માઇકે જવાનું છે, માઇકે.
જો વીરુ હે. જય માતાજી મિત્રો, હું જઉં છું કુકસ આરતી અને આરવ અને આરાધ્યાને મળવા માટે સ્પેશિયલ અને મળીને આવું, શું કરે છે એમના હાલચાલ પૂછી લઉં. લેવા આવી ગયો છું હું. આરવ આવી જશે હવે મારી સાથે અને આરતી આદ્યા જેવો અમારા આદ્યા આવું નહીં તારે બેટા? નહીં લીધું. આદ્યા આવું નહીં તારે? આદુ હેડો. નહીં મેલે. આવજે આરતી તા.
જય માતાજી.
જય માતાજી. જો આરામ અંગાત આવે અને આધુ આવતી નહીં. આવજે.
આરવ આવી ગયો મારી સાથે. જઈશું આરવ હવે? આરવ આવી ગયો છે કુકસથી, એના મામાના ઘરેથી અહીંયા આવી ગયો છે દેદિયાસણ. આરવ ફાવન ભાઈ?
ના ફાવે બોલો.
હા, જો આ બે જણા મૂકી દે બેટા. જય માતાજી. માતાજીનો દીવો થઈ ગયો છે અને વાગ્યા છે 7:45 અને આરવ આવી ગયો છે, તો આજે મારી સાથે જમશે આરવ, બરાબર ને? છોટીઓ પણ આવી ગયો છે. પિંકીબેન હજુ આયા નથી. પિંકીબેન ને આજે પ્રોગ્રામ છે એટલે આવવાના છે ગરબાના પ્રોગ્રામ. આખિરકાર પિંકીબેન વાપસ આ ગઈ. ઓહો પિંકીબેન, તમે આવી ગયા.
એરી પેરે મમ્મી.
પિંકીબેન બોલો તો ખરા.
પ્રોગ્રામ છે આજે.
પિંકીબેન આવી ગયા છે. પિંકીબેન આવી ગયા છે અમારા. હા, કેમ રહેવાનું? પિંકી, પિંકી રહેવાનું?
ના, હજુ બાકી તોડો.
એ પિંકીબેને ચીટિંગ કરી છે. આ મિત્તલ અહીંયા ખાવા આવી છે, ચીટિંગ કરી છે એને. કાકા કાકા, આવું ના કરાયો.
કાકા કીધું કે મારા ઘેર રહેવાના આવું પણ નહીં કાકા.
તન ફાવશે પિંકી ભાઈ?
હા.
સારું, પ્રોગ્રામ પતા પછી રાતે ઊંઘવા જ આવશે.
એમાં કાકા હું માસી હો,
હા, સારું.
જીજાજી ભાઈ હો.
વાપર્યું? પ્રોગ્રામ પતા પછી પિંકી હોય જ આવે.
બેનપણી જેવી એક ભાભી હો મિત્ર.
હા, સારું. દાળ બાટી બનાવી છે મિત્તલે, એક નંબર.
ચાલો ચાલો.
હા હા, દાળ જોઈને એવું લાગે જોરદાર બનાવી લાગે.
જય.
જો મિત્તલ મરચો તળે છે અને બાટી તૈયાર છે. સ્પેશિયલ કારીગર આયા કચ્છમાંથી, અમારા મોટી ટૂરમાં જઈને આયા, કચ્છમાંથી આયા સ્પેશિયલ કારીગર.
હજુ તો જીગર એક કારીગર મેઇન, એ મેઇન દાળ ચાખતી.
જયેશ કુમાર દેખાતા. આ
હા, રિપોર્ટ, આ રિપોર્ટ આલતી.
ચેક કરો ભાઈ, કેવી બની છે. ચેક કરી કોઈ?
એના
કેવી બની પિંકી બેન?
જબરજસ્ત અમિત.
ચેક કરી? ના, તમે ચેક કરો.
એક વખત મારા ભાઈ એક ચેક તો કરો.
હું ખાઈને આવ્યો બધા, ફેરથી ખવડાવું છું. હા,
બહુ જોરદાર બનાવી એક દાળ.
વાહ મિત્તલ વાહ, જબા બનાવી વાહ. કેવી બની હે? જીગા કુમાર જય હજી ચેક નહીં કરી.
એ તો ખબર જ છે.
જય આગળ પેલું કહી દીધું, જોરદાર બની.
જોરદાર ખબર મિત્તલને બધી આઈટમ મસ્ત હોય.
સારું સારું, જમી લો. પિંકીબેન તૈયાર થઈ ગયા છે પ્રોગ્રામમાં જવા માટે. હા, વાહ.
તૈયાર હોય એટલે ફેશનમાં.
હા, કેવું પડે. વીરુ જુઓ શું કરે છે અને મમ્મી સુઈ ગઈ છે.
હમણાં જ વાર ઘોડો પતી.
10, 10:30 ચાલુ થશે. મિત્રો, વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. Good night Pinkiben.
Good night.
Good night Dimple.
Good night.
Veer, good night. હા, આરવ, ગુડ નાઇટ બેટા. જય માતાજી. Mummy good night. Mummy good night.